હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં તમારો જો ગુજરાતી છે એમાં પણ વિભાગ D આપેલો છે અને એમાં પણ પદ્ય વિભાગ જે આપેલો છે અને એ પદ્ય વિભાગનું આપણું સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? અને હા મિત્રો, તમે જો મિત્રો આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, સાથે સાથે તમારી સ્ક્રીન પર જે મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે તે મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર 100 રૂપિયામાં મળી જવાની છે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો, ઓકે? શરૂ કરીએ. એમાં તમને આવી રીતે પ્રશ્ન હશે, પ્રશ્ન 35થી 38, જેમ કે 35મો, 36મો, 37મો, 38મો, ચાર પ્રશ્નો હશે અને પ્રત્યેકનો મિત્રો એક ગુણ હશે, ઓકે? કાવ્ય વાંચીને તેના પ્રશ્નના જવાબ આપવાના છે, ઓકે? તો વાંચીએ કાવ્ય આપણે. પહેલાં તો અજબની મિલાવટ કરી, ચિંતાને રંગ પાલો ભરી, એક લસકે ઉગી નીકળ્યા જંગલ જંગલ ઝાડ, ટપકે ટપકે ફૂટી નીકળી ધરતી પરથી પહાડ, ઘટ નીલમાં નરી જરાક ખંકેરી પીછી, ત્યાં તો ફૂલની લાગી છાંટ, ફૂંક મારતા ફેલાય શા સાગર સાત અફાટ, જલ રંગે જલ પરી લૂછતા વાદળ પોતે ઉઘડ્યા, ઇન્દ્રધનુષના રંગ રંગ રંગમાં લીલાછમ નિજરી, નિરખે થઈને દંગ ચિત્રે ફરી ફરી. જયંતિ પાઠક લખ્યું છે. એના પ્રશ્નો જોઈએ. ચિતારો એટલે કોણ? તો કે મિત્રો અહીંયા ચિતારો એટલે ચિત્રકાર, ઓકે? ચિતારો એટલે શું? ચિત્રકાર. અને અહીં કવિ કુદરત અથવા ઈશ્વરને એક મહાન ચિત્રકાર તરીકે વર્ણવ્યા છે, ઓકે? ત્યારબાદ ચિતારાએ એક એક જ લસકામાં કઈ કમાલ કરી નાખી? તો કે ચિતારાએ પીછીના એક જ લસકાથી જંગલ જંગલ ઝાડ ઉગાડી દીધા છે. ભાઈ, ચિત્રાએ શું કર્યું? એક જ પીછીના લસકા, એટલે આમ પીછી ખંખેડી તરત જ શું જંગલ જંગલ ઝાડ ઉગાડી દીધા. પછી ચિંગલને પીછીને ખંખેરી ત્યાં શું શું બની ગયું છે? ચિંગલ પીછીને ખંખેરી ત્યાં ફૂલો પર રંગો છટાય છે અને સાત અફાટ સાગર ફેલાઈ ગયા. સાત અફાટ મિત્રો શું સાગર ફેલાઈ ગયા છે. ચિંતારો જ્યારે પીછી ખંખેરી ત્યારે સાતે સાત અફાટમાં સાગરો ભરાઈ ગયા. ઓહો! ઇન્દ્રધનુષના રંગ કેવી રીતે ઉઘડ્યા છે? ઇન્દ્રધનુષ જે રંગ છે એ કેવી રીતે ઉઘડ્યું છે? તો કે બાદળો લૂછતા પોતે જ ઉઘડી ગયા અને ઇન્દ્રધનુષના રંગ પ્રગટ થયા છે, ઓકે? ત્યારબાદ છે મિત્રો, વાદળ લૂછતા પોતે ઉઘડી ગયા છે, ઇન્દ્રધનુષના રંગ પોતે પ્રગટ થયા છે. ત્યારબાદ આખરે તો ઉજાગરાનો અંત આવ્યો, લગન ઉકેલી ગયા. ઓકે, આખરે તો ઉજાગરાનો અંત આવ્યો એ કાવ્ય છે. લગન ઉકલી ગયા, માં હવે ઘરની ચીજ વસ્તુઓ ગણે છે. મિત્રો, પીડીએફ માટે કોલ કરી દેજો, તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે. અને વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, લગન ઉચકેલી ગયા, માં હવે ઘરની ચીજ વસ્તુઓને ગણે છે, સંભાળી સંભાળીને મેળવે છે, સંભાળી સંભાળીને ગોઠવે છે. થાકી વાકડા, થાળી વાકડા, સોરી, વાકડા, ગ્લાસ, ડીશ બધું જ બરાબર છે, ક્યાંક કશું ખોવાયું નથી, કશું ગયું નથી. પણ અચાનક કંઈ યાદ આવતા એ ઓરડા વચ્ચે ઊભી રહી જાય છે અને આંખોમાંથી ટપકતું ટપકતું ટપકું ટપકું થાય છે ખારો પ્રશ્ન, મારી દીકરી ક્યાં? ઓકે, પ્રશ્ન જોઈશું. ઉજાગરાનો અંત ક્યારે આવ્યો? તો કે દીકરીના લગ્ન નિર્વિઘ્ને પતી ગયા ત્યારે ઉજાગરાનો મિત્રો અંત આવ્યો. ઓકે, ત્યારબાદ બીજું, લગ્નની ઉકેલી ગયા પછી માં શું કરે છે? માં ઘરની દરેક ચીજ વસ્તુઓ મિત્રો ગણે છે, સાંભળી સાંભળીને તેને વ્યવસ્થિત રીતે ગોઠવે છે. સાંભળી સાંભળીને શું કરે છે મિત્રો? તેને વ્યવસ્થિત રીતે ગોઠવે છે ઘરની વસ્તુઓને. ઓકે, માં ઓરડા વચ્ચે શા માટે ઊભી રહી જાય છે? તો કે બધું જ બરાબર હોવા છતાં અચાનક દીકરીની યાદ આવતા માં સ્તબ્ધ થઈને ઓરડા વચ્ચે ઊભી થઈ જાય છે. ચોથું, માની આંખમાંથી ટપકતું ટપકું ટપકું થતા કવિને પ્રશ્ન કેવો કે છે? તો કે માની આંખમાંથી ટપકતા ટપકું ટપકું થતા એ જે કવિનો પ્રશ્ન છે એ ખારો ખારો પ્રશ્ન છે ને જે કવિ મારી દીકરી ક્યાં, જે કહે છે કે મારી દીકરી ક્યાં એવું કહે છે. ઓકે, ત્યારબાદ મિત્રો ચાલ ફરીએ, ચાલ ફરીએ માર્ગમાં જે જે મળે તે હૃદયને વહાલ ધરીએ, બહારની ખુલ્લી હવા આવે અહીં ક્યાં લે જવા, જ્યાં પથ નવા પંથી નવા, એ સ્વર્ગનો એ સર્વનો સંગાત છે, તો નીત નવા તો તાલ કરીએ, એકલા રહેવું પડી, આ સૃષ્ટિ છે ને ના સાંકડી, એમાં મળી જો બે ઘડી, આ ગાવા વિશે ચાહવા વિશે તો આજકાલના કરીએ તો ચાલ ફરીએ. નીગજ ભગતના છે. ઓકે, આનું લખેલું. કવિએ હૃદયનું વહાલ શબ્દ દ્વારા સૂચવ્યું છે. તો એ કવિએ હૃદયનો વહાલ શબ્દ દ્વારા શું સૂચવ્યું છે? તો કવિએ આ શબ્દ દ્વારા માર્ગ મળનાર પ્રત્યે પ્રેમ અને મૈત્રી અને આત્મનિર્ભરતાની ભાવના સૂચવે છે. ઓકે, સર્વના સંઘાત દ્વારા શું થશે? તો કે સર્વના સંઘાત દ્વારા જીવનનો નવો લય પ્રગટ થશે અને એકતા દૂર થશે. જીવનનો નવો લય પ્રગટ થશે અને એકલતા દૂર થશે સર્વનો જ્યારે સંઘાત થશે ત્યારે. કવિના મતે જીવન કેવું છે? તો કે કવિના મતે આ સૃષ્ટિ સાંકડી નથી, તે વિશાળ છે અને જીવનમાં આનંદથી હળીમળીને રહેવું જોઈએ. કવિના મતે આ સૃષ્ટિ સાંકડી નથી, તે વિશાળ છે અને જીવનમાં આનંદથી હળીમળીને રહેવું જોઈએ.
કાવ્યને યોગ્ય શીર્ષક આપો. ચાલ ફરીએ અથવા તો માનવ મૈત્રી એ પણ કહો મિત્રો તો બી ચાલે આ શીર્ષક માટે. ચોથા નંબરનો જોઈશું. વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન કોલ કરી દો તમને દેખાઈ રહેલ મોબાઈલ નંબર પર. ઓકે, 100 રૂપિયા લીધું હોત તો તમને કામ આવત એવું પસ્તાવો ના થવો જોઈએ મિત્રો. ફટાફટ કોલ કરીને મેળવી લેજો. ઓકે, માધવ વળતા આજ્યો હો, એક વાર પ્રભુ ખબર પડી અમારી લેતા જાઓ હો. રાજમુકટ પહેરી કે મોટા કરો ધનુષ ટંકાર, મોર પીંછ ધરી જમના કાંઠે વેણુ વાજ્યો હો. અમને રૂપ હૃદય એક વસ્યું, ગમાર કહો તો શું સજ્યું. માખણ ચોરી નાચણ પગલે નેણ લાજ્યો હો. રોકી કોણ શકે તમને પ્રભુ, રાખી પ્રાણ પાણ જે જોઈશું વાટ, અમારા વાવડ કદી પૂજ્યો હો. મકરંદ દવે. તો કે આ કાવ્યમાં માધવ કોનું નામ છે? તો કે આ કાવ્યમાં માધવ ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે. ખબર અમારી લેતા જાજો એવું કોણ કહે છે? તો કે એવું ગોપીઓ અથવા તો કૃષ્ણ વિરહમાં તડપતા ભક્તો કહે છે. એવું ગોપીઓ કહે છે અથવા તો કૃષ્ણ વિરહમાં જે તડપતા ભક્તો છે મિત્રો એ કહે છે. કૃષ્ણ માથે શું ધારણ કર્યું છે? કૃષ્ણએ માથે શું ધારણ કર્યું છે? કૃષ્ણએ માથે રાજમુકુટ અને મોરપીંછ ધારણ કર્યું છે. ઓકે, ગોપી કેવી રીતે નયન લગાડવાની વાત કરે છે? તો કે ગોપી શ્રી કૃષ્ણના માખણ ચોરી અને નાચતા પગલાની સ્મૃતિમાં નયન પરસેવને બેસવાની વાત કરે છે. પાંચમા નંબરનું જોઈશું. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન પીડીએફ માટે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર આપેલો છે, સાથે તમને સ્ક્રીન પર મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરી દેજો. આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર 100 રૂપિયામાં મળી જવાનું છે, તો કોલ કરીને મેળવી લેજો. ઓકે, ઓછીતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં ને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકતી મલકાતી મોજ. એકલો ઊભું ને તોયે મેળામાં હોવું હોય લાગ્યા કરે ને છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પથારીમાં આપણો ખજાનો હેમ ખેમ છે. આપણે તો કહીએ કે આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટનો કાંઠાનો રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી.
સૂરજ ઉગે ને આથમી જાય, મારી ઉપર આકાશ એમ ન એમ, આપણે તો કહીએ કે. ઓકે, આવી રીતે કાવ્યનો અંત થાય છે. ધ્રુવકુમારે આ લખ્યું છે, ધ્રુવકુમાર ભટ્ટે. પહેલો પ્રશ્ન છે એનો, કોઈ પૂછે છે કેમ છે, આ પ્રશ્નનો કવિ શું ઉત્તર આપે છે? તો કવિ કહે છે કે અમે તો દરિયાની મોજ જેવા આનંદમાં છીએ, અમે અમારા પર કુદરતની મહેરબાન છીએ. કોઈ પૂછે છે કેમ છો, તો પ્રશ્નમાં આપેલી ઉત્તરમાં કવિનો કયો ભાવ પ્રગટ થાય છે? તો કે આ પ્રશ્નમાં ઉત્તરમાં કવિ સંતોષ, ખુમારી અને ઈશ્વર પરના અતૂટ વિશ્વાસના ભાવ પ્રગટ કરે છે. કવિ મોજને કયા મૂકી છે? તો કે કવિ ફાટેલા ખિસ્સામાંથી આળમાં પોતાની છલકતી મોજને મૂકે છે. ઓકે, ત્યારબાદ કાવ્યને યોગ્ય શીર્ષક આપો. શું કીધું છે આપણને? કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો કે ખુમારી અથવા આનંદથી. ઓકે, ખુમારી અથવા આનંદથી એનો આન્સર આવશે. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો સ્ક્રીન પર મોબાઈલ નંબર આવેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.